ગંગાજળિયા પોલીસે જૂના બંદર નજીકથી બાવળની કાટમાંથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી લીધો. BHAVNAGAR શહેરના ગંગાજળિયા પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળી હતી કે જૂના બંદર આવેલ નેમિનાથ સ્ટોલવાળા ખાંચામાં ખારમાં બાવળની કાટમાંથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે જીગર ઉર્ફે જીગો પ્રવીણભાઈ ઝેંઝરિયા રહે કુંભારવાડા બાનુબેનની વાડી BHAVNAGAR પોલીસે ઇંગ્લિશ દારૂની બોટલ નંગ સત્યાસી મળી કુલ રૂપિયા એકત્રીસ હજાર સોનો મુદ્દામાલ કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.